સ્વામિનારાયણ ભગવાન ભલે સુખ આપે કે દુઃખ આપે, પણ તેને હંમેશા સવડું જ લે તે જ ખરો સત્સંગી કહેવાય.
સ્વામિનારાયણ ભગવાનની અનન્ય નિષ્ઠા રાખનાર ભક્તરાજ વીરા શેલડિયા હતા.
એક વખત વીરા શેલડિયા પોતાના ઘરનું ગાડું જોડી કુટુંબ સહિત ગઢડા શ્રીજી મહારાજના દર્શન કરવા ગયા.
ત્યારે વીરા શેલડિયાના ગામના ગામધણીના કહેવા પ્રમાણે કોઈ દુષ્ટ માણસે વીરા ભક્તના ઘરમાં અગ્નિ મૂકી તેમનું ઘર સળગાવી દીધું.
આ બાજુ વીરા ભક્ત 2-5 દિવસ ગઢડા રોકાઈ દર્શન અને સત્સંગનો લાભ લઈ પાછા પોતાને ઘેર આવ્યા.
ત્યાં તેમણે જોયું તો ઘર અને તેમાં રહેલો કેટલોક જરૂરનો સરસામાન પણ બળીને ખાખ થઈ ગયો.
બરાબર જોયું તો ફક્ત અનાજની કોઠીઓને કંઈ ઈજા પહોંચી ન હતી.
પછી ત્યાં ગામના બધા દ્વેષી લોકો આવ્યા. એન તેમાંથી હાદો ખુમાણ આગળ આવ્યા. તેણે કહ્યું,
વીર, તું ગઢડે તારા સ્વામિનારાયણના દર્શન કરવા ગયો તેમાં તારું શું સારું થયું? ઉપરથી તારા જે ઘર હતા તે પણ બળી ગયા.
આ સાંભળી વીરાભક્તે કહ્યું,
બાપુ, મારા ધીંગાધણી સ્વામિનારાયણે તો મારું બહુ જ સારું કર્યું છે. જુઓ ને, હું દર્શન કરવા ગયો એથી એકદમ સહી સલામત રહ્યો. મારી બાયડી છોકરા બચ્યા અને ગાડું તથા બળદ પણ રહ્યા.
અને જુઓ, આ અનાજની કોઠીઓ પણ સહી સલામત છે. અને રહી વાત ઘરની, તો ઘર ઉપર તો છાજ નાખી લેશું તે આનંદથી દિવસો ચાલ્યા જશે.
સ્વામિનારાયણ ભગવાને મારા પર બહુ જ દયા કરીને ભારે રક્ષા કરી છે. જો હું ઘેર હોત તો બધા બળી મરત ને હેરાન થઈ જાત.
અને વહાલા ભક્તો, વીરા ભક્તની આવી ધીરજ, સહનશક્તિ અને ઉત્તમ સમજણ જોઈને શત્રુઓના હૃદય પણ પીગળી ગયા.
આને કહેવા એક સાચા સત્સંગીની સમજણ.